આજ રોજ થરાદ ખાતે પરમ પૂજ્ય મહામંડલેશ્વર એક હજાર આઠ રાજેન્દ્રગીરી મહારાજશ્રીના આશીર્વાદથી ભવ્યાતિ ભવ્ય સામાજિક સમરસતા યાત્રાનું હર્ષભેર સ્વાગત કરવામાં આવ્યું. યાત્રા દ્વારા ભાઈચારો, સામાજિક એકતા અને મજબૂત સમાજ રચનાનો સંદેશ પ્રસારિત થયો. આ પાવન અવસરે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી, પરબતભાઈ પટેલ, યતિ વિજયજી સોમ મહારાજ મગરવાડા, ડીડી રાજપૂત, શૈલેષભાઈ પટેલ, વિજય ચક્રવર્તી, હરચંદભાઈ પરમાર, હરચંદભાઈ ઠાકોર, ઉમેદભાઈ પરમાર, પ્રવીણભાઈ માળી, નિલેશભાઈ પરમાર, ગુલાબગીરી બાપજી, શાંતિલાલ વરણ, રૂડાભાઈ રાંગી, દલાભાઈ દુમડા, ધનજીભાઈ આશલ, રમેશભાઈ ચૌહાણ સહિત અનેક અગ્રણીઓની ઉપસ્થિતિ રહી હતી. સ્થાનિક લોકોએ યાત્રાનું હર્ષોલ્લાસપૂર્વક સ્વાગત કર્યું અને સમાજમાં સમરસતા, શાંતિ અને ભાઈચારો જળવાઈ રહે તે માટે સંકલ્પ લીધા હતા.
સમરસતાનો ભાવ ઊભો થાય, જાતિના વાડામાંથી બહાર આવીને બધા એક ભારતના નાગરિક છે એ ભાવ સાથે સમરસતાનો ભાવ આવે એ સમયની માંગ છે. બધાએ સાથે મળીને આ કામમાં સહયોગ આપવો. યાત્રા લઈને નીકળેલી સમગ્ર ટીમને, બાપજીને, બધાને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન.
આજ રોજ સમરસતા યાત્રા એક હજાર આઠ મહંત શ્રી રાજેન્દ્ર પ્રસાદજી બાબુ દ્વારા ચૌદ એપ્રિલ બાબા આંબેડકર સાહેબની જન્મજયંતિ નિમિત્તે જે શરૂ કરેલ અને આજે થરાદ નગરમાં સત્તર તારીખના રોજ જે પધારેલ, એમનું ભવ્ય સ્વાગત કરેલ. બહુ બહોળી સંખ્યામાં અગ્રણીઓ, સંતો મંતો પધારેલ. એમાં વિશેષ ઉપસ્થિત આપણા વિધાનસભાના અધ્યક્ષ મહોદય સાહેબ રહેલ અને અને પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ પણ રહીને સર્વ નો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
યાત્રાએ થરાદ અને આસપાસના વિસ્તારોમાં સામાજિક સમરસતાનો શાંતિભર્યો સંદેશ પહોંચાડ્યો છે.